નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ સાથીઓનું khedut Info YouTube ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જોવાના છે, જેમાં ખેડૂતોને દેવા થશે માફ, પરેશ ગોસ્વામીની મોટી આગાહી, ખેડૂતોને મળશે ડબલ પૈસા, ગામડાઓને મોટી ચેતવણી, જીરાના ભાવમાં ચિંતાજનક ઘટાડો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. તો આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા હોય એ મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર khedut Info YouTube ચેનલના માધ્યમથી મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં આઠથી દસ જાન્યુઆરી દરમિયાન કમોસમી વરસાદ થશે તેવી આગાહી કરી છે. આગાહી મુજબ ઉત્તર અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે, જેમાં મિત્રો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ થશે તેવી આગાહી કરી છે. અરબ સાગરમાં આવેલા પ્રેશરના કારણે માવઠાની શક્યતાઓ છે. તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવું તેમણે જણાવ્યું છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દેવા થશે માફ. ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને ત્રણ લાખ નેવું હજાર છસો પંચાણું કરોડ થાય છે. એવામાં આગામી લોકસભામાં ચૂંટણીના ખેડૂતોને દેવા માફી અંગે મુદ્દો પણ ઉછળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિ છે કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થતા હોય તો ખેડૂતોના દેવા કેમ માફ નથી થતા? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે, પરંતુ જવાબમાં કોઈ પ્રતિક્રિયા મળતી નથી. ખેડૂતોને મળશે ડબલ પૈસા. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે, એટલે કે કુલ ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર ચાર મહિને અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર ત્રણ મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં છ હજારને બદલે આઠ હજારની સહાય આપવામાં આવી શકે છે. તો મિત્રો, ગામડાઓ માટે મોટી ચેતવણી. ગોચર જમીન પર દબાણને લઈને વિકાસ કમિશનરનું કડક વલણ જાહેર કરવામાં આવી છે. વિકાસ કમિશનર દ્વારા રાજ્યમાં તમામ ડીડીઓને પત્ર લખી સૂચન કર્યું છે. ગ્રામ પંચાયત સ્તરે ગોચરના દબાણ દૂર કરવા તેમજ ગ્રામસભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરી છે. તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવાની સાથે નિયમ અનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવાની છે. જેમાં મિત્રો કોમર્શિયલ અને પાક દબાણને પણ દૂર કરવામાં આવશે.
જીરાના ભાવમાં ચિંતાજનક ઘટાડો. જીરાના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. એક સમયે ચૌદ હજાર રૂપિયા પ્રતિમણે પહોંચેલા ભાવ હાલ છ હજાર રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યા છે, એટલે કે પચાસ ટકાથી વધુ ઘટાડો થયો છે. ગુજરાતમાં ચાર લાખ હેક્ટર અને રાજસ્થાનમાં આઠ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. આ વર્ષે એક કરોડ બોરીનું ઉત્પાદન થાય તેવી શક્યતાઓ છે, પરંતુ મિત્રો, સારા ભાવ મળવાની રાહ જોઈ રહેલા ખેડૂતોને ના છૂટકે જીરું વેચવાનો વારો આવ્યો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ. રાજકોટ માર્કેટ યાર્ડમાં ફરીથી કપાસ અને મગફળીની આવક શરૂ થઈ ગઈ છે. છેલ્લા બેથી ત્રણ દિવસ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ અને મગફળીની આવક બંધ હતી. આજથી ફરી આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં કપાસ, મગફળી, બટાકા, સૂકી ડુંગળી, લસણ, મગ અને શાકભાજી સહિતના પાકોની આવક થઈ રહી છે. રાજકોટ યાર્ડમાં એકાવનસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવ પણ ખેડૂતોને સારા એવા મળી રહ્યા છે. કપાસના ભાવ ખેડૂતોને એક હજાર બસો પંદરથી ચૌદસો સિત્તેર રૂપિયા બોલાયા હતા.